જય દ્વારકાધીશ મિત્રો, ઘણા સમય પછી આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. હું આપણે જ ભીડમાં પડી ગયા છે ત્યાં
ભૂકો હારીએ.
ભૂકો હારી. એક બાજુ આ તૈલનું કામ ચાલુ છે પાવાનું, કારણ કે નિહારની મોટર હાલતી કરી ટાઈમ ના મળે. આપણે હવે ભૂકો રહ્યો થોડોક હારવાનો. કેટલો રહ્યો હારવાનો?
એ અડધો ઢગલો હે.
અડધો નથી, એક ટેલરની માથે ભરી દીધો ને હવે થોડુંક રહ્યું છે ને મેં થોડોક રાખવો છે, કારણ કે હજી વરસાદની વાર છે ત્યાં તો સારી નાખી. તે પછી આપણે નીણ હારવાની છે, તે પછી કડિયા કામ કરવાનું છે, તે પછી આ તલ અને હજી આપણે બાજરો ઊભો છે. કામ તો ખૂટે નહીં, કામ ક્યાંથી કા ઉકલે કામ, આને કામ નથી ઉકલતું. હમ ચાલો આગળ વિડીયામાં બન્યા રહેજો. એક બાજુ હપ્તા શિવપુરાણ બધું ચાલુ છે
હપ્તા પેલા કરાય કે કામ પેલા કરાય?
કામ પેલા.
હા, નકર પછી આખી જિંદગી સપ્તાહ હાલતી રહેવાની.
હા સાંભળો આની વાતું, આંગળી એમ કહેતો હતો કે મને કામ નથી ઉકલતું ને હવે કેવી વાતો કરે. વણી વણી જીકે ને હરખ્યું. હાલો વિડીયામાં કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. આપણે હજી તલનું થોડુંક શૂટ કર્યું, કારણ કે મારા તલ બહુ ફાયલા છે, વેસ્ટર્નના છે. અને અમારે એતિયાન મગ હે એવડી એવડી હીકું થયું હજી કા
તો કઈ નહીં, આવડી થઈ.
જો હા માપ સાઈડ ગયો છે, હીકું કેવડી થઈ તો એમાં દાણા કેવડા હે મગના, અવડા અવડા હે
ઉડા ઉડા.
આપણા તલ. આ બાજુ ક્યાંક ક્યાંક ફૂલ મુકાઈ ગયા હે. આજે પાણી ચાલુ કર્યું હે, હજી કાલે જ આ પાયું હતું, પાછું આજ ચાલુ કરી દીધું હે. કે આ ટૂંકું પાર્યું છે, પાણી બહુ રૂડી જાય એટલે કાઢવું પડે ઘણી ઘણી. અમારા હિંગડા જ પસારતી હોય આવી હાર. આપણે કંઈક તૈલ માવો ખાવાનું છે ને ક્યાંક ક્યાંક ચોકડ છક્કડ બધી જાય જ છે આમાં. એક ક્યારે વયો તો લાઇટ વહી ગઈ, લાઇટની વાઈટ જોઈને બેઠા. ને આપણે પાછી આ એપલ બોયડી આવી છે, સમજાતું નથી શું છે શું નથી. આપણે જાંબુડી બહુ જ આવી છે હવે. જ્યાં અહીંયા ફૂલ મુકાઈ ગયા હે અને અહીંયા વલે ઓછું છે એટલે આમાં થોડુંક પાણી રૂડી જાય ને એના હિસાબે. આ બાજુ આપણો બાજરો અહીંયા સુધી તો છે માથે દે.
આમાં આપણે હતું પંચર લગભગ છ મહિનાથી હમણાં પંચર કરાવીને સાંઈ મૂકી દીધું ને સાઈડલી તૂટી ગઈ, એ હવે હમી કરાવવા જવી જોઈએ ખંભાળિયા. આ તલ થોડાક નબળા છે જુવારવાળા પડાના. અને આ જુવાર વાવી ને લગભગ પાંચેક મહિનાથી અમે આ વાવી. આ ગુંદરી વાવી ને એની ભેગી આ વાવી હતી અમે. ચુમ્મા હું કીએ એ છે. હવે એવડી થઈ આ. આ એનું બી બી કરવા હાટું રાખી છે આપણે. અને પાન બહુ થાય હેલા. આ આપણો બાજરો. રાહુલના અહીંયા મકાન કામ ચાલુ, નેભા નેવા નેભાને ઘણા થઈ ગયા મકાન. દ્વારકાધીશ મિત્રો, વાગ્યા છે સાંજના કંઈક સાડા પાંચ જેવું થઈ ગયું છે. આપણે આવી છે લાઇટ, એટલે બોરની મોટર હાલતી કરવા જાય. બોરનું પાણી આ વાઈમાં નાખીને વાઈમાં પછી આ તલ પાઈ છે. આપણે હજી ધાણ નથી આવી, કારણ કે બોરનું પાણી બહુ જાજુ છે. લગભગ પચીસ પચીસ ફૂટના બે ઉલારા થઈ જાય એટલે પી જાય બધું. હમણાં ને હમણાં મોટર બે ત્રણ વાર કાઢી છે એમાં હે ને પંપની સાપટી તૂટી ગઈ હતી કાલે. એટલે કાલે ખંભાળીએ લઈ ગયા હતા, લેન્થમાં ગઈ હતી, બધી કમ્પ્લીટ થઈને આવી ગઈ છે. આ તો મારે જુવારવાળા છે થોડાક નબળા, બાકી ઓલા તો બહુ વલવાળા છે. પરવાથી સારા છે તો અવાર પરવા તો એ કંઈક આઠ આઠ મણ જેવા થયા હતા, અવાર દસ દસ મણની આશા છે.
આ બાજુ પાખા છે ને ફૂટા બહુ સારા. આપણે નેબાના મકાન ઘણા થઈ ગયા છે. કાલે રાહુલને કડી આવે છે. આવા કંઈક તો જ છે આપણા જે આ પાખા છે, જુવાર વાળા છે, ફૂટાય સારા એમ થઈ ગયા. હવે કંઈક ડેટી દેખાય છે આમાં બધે એમાં. આ તો બહુ સારા છે. નેપાળની બંગલી બને બંગલી. આ બાજુ બાજરો. આપણે અહીં મોટર હતી કરવા એ છે નામી છે જાની, એટલે આપણે પાણી સીધું આવી જાય. આવી ગયા આપણો બાજરો. રાહુલના આ મકાન બને. કાલે આ મોટર ઉતારી ને નાડો એમને પડ્યો અહીંયા હજી આપણો. અને બાના તો આ બાજુ છે ને બાજરો ઘટે એમ નથી, ફૂટો બહુ હતો પાખો જો. આ સાથે વિડીયોને આપી દઈએ એન્ડ. આજે હમણાં ઘણા સમયથી આ વિડીયો નથી નાખ્યો.